અલે સારું, નેળિયામાંથી આબુ તો જબ્બર કાઠું પડે હો. પણ હું કરે, શેતર હોય એટલે આપવું પડે. હઈ, આવું અલે હર્યું. એટલે આ તો ઘડિયાળ હે. હઈ, હોનાની ઘડિયાળ તો નહીં ને? મને લાગે મને હોનાની ઘડિયાળ મળી જી. પહેરવા દે, પહેરવા દે મને ઘડિયાળ. એટલે આ તો યાર આખી અલગ ઘડિયાળ હે. વતાવતા આવું આપણે ગામમાં જઈને કોકને વતાવતા આવું આ ઘડિયાળ. હોનાની ઘડિયાળ તો મને મસ્ત મળી હે. આ ઘડિયાળ હું પેલા વિરલભાઈ ને સચિનભાઈ ને વતાય ને એટલે એના જબ્બર કાયા થઈ જાય. ઈયો કાયા કરવા જ મારા આ ઘડિયાળ વતાવવા જવું પડશે. વતાવવા જવું ઘડિયાળ તાર.
એ આ જેટલા દાડા થયા હું આજ આવ્યો હું. હારું, આ તો બાવળિયા બહુ ઉજી ગઈ. આજ લાકડો જોઈને જાઉં અને કાલ આવી અને કાપી જાય. બાવળિયા જોઉં છું આ ગુંફા. આટલો તો હી જ, પણ પેલો કામ બહુ વધારે એ થાય છે. એટલે આ હોય લાકડો હારો હોય ને મૂકો. કાલ હોય આવીને લઈ જ જવા પડશે. લા, અત્યારે થોડા ભાગું તો ખરા.
એટલે વિરલ, તું આયું કરી લે?
હા જયદીપભાઈ, અરે જુઓ કે ઘેર લાકડો નહીં, લાકડો લેવા આવ્યો.
તું આયું કરી? લાકડો લેવા આવ્યો?
તું તાર
એ બધું જા દે, મને એક વસ્તુ મળી, મસ્ત વસ્તુ મળી.
ઓ કઈ વસ્તુ?
આમ તો આ ઘડિયાળ છે, હોનાની ઘડિયાળ છે.
આવું હ. તે આ તો 5-10 રૂપિયાનું રમકડું લઈને આયા હો તમે બતા.
5-10 નહીં, હોનાની ઘડિયાળ. લે, ગૌ જ ગઈ જો ખાલી.
અરે ભાઈ, હોનાની નહીં ભાઈ, નકલી છે.
મારવી શરત?
હોનાની નહીં ભાઈ, નકલી છે. જો તમે બતાવજો દુકાનમાં.
ચોય નહીં, નકલી નહીં, હોનાની. આ જો, આ પીળો કલર નહીં દેખાતો પેલા આમ જો.
એ નહીં, નકલી જ લાગે. તમે જઈને ના હોય ને તો કોકને બતાવજો. અત્યારે જો મારા લાકડો ભાગવો હોય, મારે ઘેર જવાનું મોડું થાય.
ઉભા રહેજે, હું પહેરું છે એવી લાગે જોઈએ.
પહેરો તાન, હું લાકડો ભાગું.
આ તું લાકડો ભાગ, હું પહેરું. એટલે યાર આ તો યાર અલગ ઘડિયાળ જો, કેવી રીતે પહેરવાની કોઈ ખબર જ પડતી નહીં.
એવી રીતે પહેરો.
હાથ પહેરાઈ ગઈ લે.
લાકડો મારો હારો હુકો અહીં, આ મા લોહી પીવા આવ્યો છે.
મસ્ત લે માર બેટું.
હઈ ચો જ્યો અત્યારે જતો રહ્યો ને. લો કે આ કીધું તું 5-10 રૂપિયા ઘડિયાળ લઈને આવીને જતા એ રેલો. તું કા ખોટો ટાઈમ બગાડવા આવ્યો છે?
આ રહ્યો લે, હું તો વાયું લે. ઓય, હું આ તો લે વિલ્લા, એ વિલ્લા,
તો ટાઈમ બગાડવા આવ્યો મારો. લે આ કોણ અડે શીખા? લાકડો એ અડી હી હારો.
અલે હું આ તો હું લે. હું અલ્યા ઘડિયાળમાં શીખે હું હારું.
લાકડો એ ભગાતો નહીં.
વિરલ, એ વિલ્લા,
હઈ લે હાલ તો તું આમ જોતો પાહો ચોઈ આવ્યો.
અલ્યા હું તો ઉભો લ્યા ચો જ્યો છું હું.
હું અમે તો હવા આવ્યો. હાલ તો તું આમ જતો હતો ચોક દેખ્યો નહીં.
હાચું માની સોગન મુની ગયો હતી.
અરે હું લાકડો ભાગતો તું પહાડ ઉભો હતો અને હું દેખ્યું તો તું હતો જ નહીં. મને લાગ્યું બતાવવા જ્યો આ તો.
ઘડિયાળ પહેરી એટલા તો એવું નહીં થયું ને?
આ નકલી ઘડિયાળ લઈને આવ્યો હું એવું થાય. ચાલો મારે ઘેર જવું છે લાકડો ભાગી.
એવું ના, મને આ ઘડિયાળ અલગ લાગે યાર.
અલગ લાગતી સોય અલગ લાગતી હોય.
તું મારો અમુ જોઈ રહ્યા છે, મારો અમુ જોઈ રહ્યો.
હઈ એ હઈ, અરે ઓય ઉભા હતા ને જો છે.
અલે નહીં દેખાતું, અમુ તો ઉભો લે.
એ હઈ, આટલા જ ઉભા હતા હમણાં, બોલો.
અલે
હઈ, હાલ તો તમે હતા નહીં, ચીતા આવી ગયા.
મને હવે ખબર પડી જી, આ ઘડિયાળ જાદુ હે.
જાદુ ચોય જડી.
એ તો અમન જળી હો. હવે તમારી એમાં કોઈ લેવા દે નહીં.
પણ અમન તો આલો પહેરવા.
આ ઘડિયાળ મને જડી. તમે તો 5 રૂપિયાની વસ્તુ આ તો તમારે ના પહેરાય.
પણ મને ખબર આવી ઘડિયાળ.
આ તો 5 રૂપિયાની વસ્તુ, ઘડિયાળ ના મળે.
હા, તો ત્યાં ઘડિયાળ ગાયબ થઈ જા. જોજો, તમે જવું જ જો, બે ત્રણ દાડા તમારા ઘડિયાળ ગાયબ થઈ જા.
આ ઘડિયાળ તો આ ઘડિયાળ તો મારા જોડે મસ્ત મળી જઈએ મને. જો ખાલી હવે આ ઘડિયાળ મારી હવે આ જાદુ ઘડિયાળ નો ખાલી તું કમાલ જોજે.
હા, તે જો. એ તો ચોરાઈ જા બે ત્રણ દાડા, જોઈ લેજો.
ખાલી ચોરાઈ ના જાય, ખાલી કમાલ જોજે, આ કમાલ જોજે ઘડિયાળ.
હારું, જો તાન બે બધા મુગે લાકડો બાકી છે.
આ જાદુ ઘડિયાળ તો મને મસ્ત મળી ગઈ, પણ હવે આજે આ ગામમાં બે ત્રણ જણા બહુ બોલી રહ્યા હતા ને આપણા અમુ, હવે અહીંયા તો જો ખાલી આ ઘડિયાળથી એવા મારવા આવીને કે વિચાર કરી જોઈએ કે આરું હોવું બધું. આ જાદુ ઘડિયાળ મારા બહુ કોમ આપવાની હો. હવે
આ તારું છે ને, આ ખેતર બની ગયું. આ તો એંડા જોવા જવું. અરે ભૂંડરો રાહત તારવા દે, પોરે છે પૈસા નતા. હવે તો મારે આ તો વાર રાખવી પડશે, નકર ભૂંડરો રાહત તારવા દે. હવે ના હોય તો સારું હોય.
આ પેલા નિકુલભાઈ આવી, હવે અહીંયા મારવાનો મસ્ત ચાન્સ મળ્યો હો મને. હા,
અરે આ તારી આટલું લખાઈ જાય એવું હે લે. આટલી આજે એટલું પછી લેવાનું. ઓ બા, અરે શું મારે મને? અરે સપનું નહીં જોયું લે.
<laughs> મજા આવી જી મારવાની, મજા આવી જી.
અરે અરે હું લે, ઓ બા, અરે ભૂત આવી.
હા, આવરીત ના આવરીત બધો મારવા આવી અને ઓને તો માર્યો. હવે ગોમમાં જઈને મારું. હવે જવું પછી મારે ગોમમાં. પેલા નિકુલને મારે ને મજા આવી ગઈ. હવે રસ્તામાં કોઈક બીજો આવે ને તો એને ફેદો ઓછા જો ખાલી. લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ જોગી નો નેરો લાગ્યો રાશી વજી. પેલો ગાતો ગાતો આવે ને એને જ ભમાવો હવે. અરે લાલ લાલ જોગી લાલ. અલ્યા કોણ? હા, એટલે થાપ પડી. અલ્યા એ ભૂત તો નહીં આવ્યું ને? આ હું ભૂત જેવો જ છું ભાઈ હો.
સીધી થાપો પડે છે. પડીને ખાલી પડીને. પછી મારા ઉભો રે, ઉભો રે, તો જાય લે, ઉભો રે. મજા આવી ગયું યાર, આ ઘડિયાળ તો મસ્ત. હવે તો રસ્તામાં જે આવે ને આરો મારવા જ છે બધાને. જો ખાલી ના ઘડિયાળ એક નંબર ઘડિયાળ મળી છે. આ પેલો વિરલ હું કહેતો 5-10 રૂપિયાની ઘડિયાળ. આ ઘડિયાળ 5-10 રૂપિયાની, આ તો લાખો કરોડોની ઘડિયાળ. લે, આ ઘડિયાળની કિંમત જ નહીં. મસ્ત ઘડિયાળ હો હારું. આવન આબ્બા દે તાણી.
હેડજે, બે દાડાથી ખેતરમાં નહીં ગયો, જવા દેજે આજ તો હેડજે. લે, ભૂત ચાલે હોય તો બા. લે, શું ભૂત જ લાગે. એ! લે, આવું હોય બધું લે. શું થાય છે લે બધું આ તો? શું થાય છે? જવા દે. હા લે, ભૂત જ છે. હા લે, ભૂત.
હા, ચેવો જ્યો લે, આ તો ચપ્પલ લેવાય નહીં રહ્યો. જબ્બર બીવાણો હો, મજા આવી ગઈ. હવે હારું વધારે આપણે કોઈને બીવરાવા નહીં અને હવે ઘેર જવું અને હવારે આવી બીજાને બીવરાવું.